લગ્ન વિધાન જોવો જઈ કોણ તમારા માટે છે? 1 2 3 4 ને 5 લગ્ન વિધાન. હા, આમાંથી સાહેબ 3 લગ્ન વિધાન પતી ગયેલા છે, એટલે ક્યાંક થઈ અને વિખાઈ ગયું છે, બરાબર?
એક વખત થઈને વિખાઈ ગયું.
થઈને વિખાઈ ગયેલું. માઇકમાં બોલો પહેલાં.
હા, એકવાર થઈને વિખાઈ ગયું હોય.
હા, બરાબર, થઈને વિખાઈ ગયેલું કે તમારા લગ્ન વિધાન 3 તમારા પતી ગયા છે. એકવાર તમે પ્રેમમાં પડી ગયા છો, કારણ કે લગ્ન વિધાન જે પૈતું હોય ને, મારો મહાદેવજી મને ડિટેલ્સ આપશે ને એ ડિટેલ્સ 100% રાઈટ હશે, રોંગ નહીં હોય ક્યાંય, બરાબર છે? 3 વિધાન પતી ગયા છે, 2 વિધાન બાકી છે. એમાં 70% ચાન્સ છે થવાનો, 100% થવાનું માતા કહેતી નથી. 70% ચાન્સ છે, 100% ચાન્સ ભાઈ મને દેખાતા નથી. હું તમને ખોટું બ્રહ્મમાં નાખું એનો કોઈ મતલબ છે નહીં. પણ હવે તમારા 70% થવાના ચાન્સીસ છે, 100% નહીં. કદાચ તમે બાંધછોડ કરો તો 70% ચાન્સીસ થઈ જવાના મને મસાણીને દેખાય છે, પણ 100% થાય એવું માતા કહી શકું નહીં. કારણ કે ઉત્તરોત્તર તમારી પેઢીઓ કપાતી આવે છે, તમારી પેઢીઓ કપાતી આવે છે. તમારી પેઢીએ નિર્વંશની સંપત્તિ, બરાબર? વાંજિયા પિતૃઓ તમારી પેઢી કાપતા આવે છે. તમારે 1 2 3 4 5 6 7 8 9 10 12 14 16 18 20 22 24 25 26 ને 27 ઘર તમારા પેઢીએ થાય. કેટલા અત્યારે જોઈએ ને આપણે તો 2 4 6 7 8 9 10 11 12 ને 13 ઘર થાય, અને 13 ઘર. અને તમારા નજીકમાં 1 2 3 ને 4 ઘર, નજીકમાં તમારા 4 ઘર છે. આમ ગણશો તો 13 ઘર થશે. જે 27 ઘરની પેઢીઓ 27થી વધવી જોઈએ, બરાબર? એ કપાતા કપાતા 13 ઘર આવીને ઊભી રહી ગઈ. એટલે તમારી પેઢીઓ ઉત્તરોત્તર કપાય છે. 4માં પણ 2 જગ્યાએ પેઢી ઊભી, અત્યારે 4 ઘરમાં 2 જગ્યાએ પેઢી ઊભી રહી ગઈ છે. આ પેઢી ઊભી રહી ગઈ એનું કારણ નિર્વંશની સંપત્તિ છે. આ પેઢી ઊભી રહી ગઈ એનું મુખ્ય કારણ નિર્વંશની સંપત્તિ છે. નિર્વંશની સંપત્તિ તમારી પેઢી, તમારું રચાયેલું ઘર વીખી નાખ્યું. એને રચાયેલું ઘર તમારું વીખી નાખ્યું. શું કામ? જો તમારું ઘર રચાઈ જાય, તમારી પેઢી આગળ ચાલે તો એ નિર્વંશ પિતૃઓનો રસ્તો ન થાય. એટલે તમારું રચાયેલું જીવન તમારું વીખી નાખ્યું, બરાબર? સરસ ચાલતું હતું, બધું સરસ હતું, પણ એક નાની એવી વાત એને વિકરાળ સ્વરૂપ લીધું ને તમારું જીવન વિખેરાઈ ગયું, બરોબર છે? તો આ જીવન વિખેરવું અને તમારા જીવનની અંદર અડચણો લાવી એ તમારા નિર્વંશ પિતૃઓ લાવે છે. જો નિર્વંશ પિતૃઓ રાજી થશે ને એને મોક્ષ થશે તો 100% તમારા જીવનમાં ફરી કંઈક મંડાણ થશે. અને તમારા અત્યારે જે 2 ઘર ઊભા રહી ગયા એમાં એક ઘર થવાનો ચાન્સીસ છે, બરાબર? એટલે નિર્વંશ પિતૃનો રસ્તો કરશો તો ચાન્સીસ છે. બાકી એ 70% ચાન્સીસ 100% કહેતો, બરાબર છે? પણ જેવી તમારી ભક્તિ, જો તમારી ભક્તિ હશે તો તમે પિતૃને પાણી રેડવાનું ચાલુ કરો, 1.25 મહિનામાં કોઈ વાત આવે, 2.5 મહિને વાત તમારી બંધાઈ જાય, તમારું થઈ જાય કમ્પ્લીટ, પછી પિતૃને તમે પાઈ દેવા પડે તમારે. એ પ્રમાણ બરોબર છે, પ્રમાણ હોય કે 1.25 મહિનામાં એક વાત, એક બે વાત આવે, બરાબર છે?
ભાવાની ક્યાં મારી કોઈ ના છે.
અને 2.5 મહિને એક કોઈ વાત બંધાઈ જાય, થોડી ઘણી બાંધછોડ કરીને બંધાઈ જાય, પછી તમારું લગ્ન થઈ જાય એટલે તમે પિતૃ કાર્ય બેસી શકો, એટલે તમારે પિતૃ કાર્ય કરી દેવું પડે, બરાબર છે?
આપણે ક્યાં કોઈ જાતની ના એમ.
આ એમ આનું પુણ્ય મારા નિર્વંશ પિતૃ અને પિતૃઓને મળે. 1 2 3 4 ને 5 પિતૃ તમારા છે. 1 2 3 4 ને 5 પિતૃ તમારા છે. આ બે કામ સાથે થઈ જશે. આ પિતૃનું કામ, નિર્વંશ પિતૃનું કામ બે સાથે થઈ જશે. 5 પિતૃ તમારા છે અને નિર્વંશ પિતૃ છે એ તમારી પેઢી ઊભી રાખે છે. 11 મળે સવારે સાંજે તમારે કુળદેવીની કરજો અને તમારી માતા ભેગી હાલશે અને પાણી રેડશો એટલે 100% ભાઈ થવાના ચાન્સીસ છે.
એટલે આ પેપડિયા પણ
હું માતા
ભાઈઓ જ નથી મંડાતા કઈ એટલે.
હે
આ પિતૃનું અમે કહીને એટલે ભાઈઓ જ નથી મંડાતા.
તમે તમારે એક પૂરતું કરો, ભાઈઓને મૂકી દો. ભાઈઓનો ઘરે ઘરે દુખાવો છે. અત્યારે ઘરે ઘરે ભાઈઓ જેને સારું હોય ને એ ન માને, બરોબર છે. નબળું હોય કે કરવું છે, સારું હોય એ ન કરે.
હા
પૂછતા તો એને લાગે પણ એને નથી દેખાતા.
સંપત્તિ હોય ને ત્યાં મેં શું કહું છું કે મંગળ બધાને ન નડે. અમુક એમ કે મંગળ નડતો જ નથી. સંપત્તિ પડી હોય મંગળ ન નડે. જેથી સંપત્તિ સાફ થઈ જાય ને તો અહીંયા કે હવે મંગળ નડે છે.
હા, એને ના દેખાય. હા
તારી પેઢી ઉઠાડી તો મગળ દેખાણો, આગળથી કર્યો હોત તો આ મગળ નડત નહીં તને. પણ
અમાર ભુવા એમ કે કાંઈ નથી, તમે કામ કરો લ્યો.
હા, એટલે જે લોકોને સંપત્તિનો સહારો છે ને એ લોકોને દેખાતું નથી. પણ એ કોના કર્મની સંપત્તિ ખાય છે એને ખબર નથી. પાછી કોઈક સારા પગલાનું સંતાન આવી ગયું, દીકરા દીકરી આવી ગયા હોય કે દીકરાને વહુ આવી તેના કર્મનું ખાતા હોય, એની ગાડી ચાલતી હોય. પણ સત્ય હકીકત આ છે, તમારી પેઢી કપાય છે એ દીવા જેવી વસ્તુ છે, બરાબર છે. આ તો કોઈ પુરાવાની જરૂર નથી, તમારી સામે જ પુરાવા છે. તમારું થઈને વિખાઈ ગયું છે, માતા બોલી, બરોબર છે, એ દીવા જેવા પુરાવા છે. તો જે છે એ સત્ય છે, એનું નિવારણ કરશો તો 100% ગાડી આગળ ચાલશે. કુટુંબ કરે કે ન કરે તમે તમારા પૂરતું કરજો. કુટુંબ કરે કે ન કરે તમે તમારા પૂરતો રસ્તો કરો, હલ થાય. કોઈ એમ કે કુટુંબ ભેગું જોઈએ તો કાંઈ ઘરના કુવામાં ડૂબી ન મરે, કાંઈ બાપના કુવામાં ડૂબી ન મરે, કાંઈ ન થાય તો થાય તે મહેનત કરાય. કુટુંબ ન માને તો આપણે થોડું ડૂબાય, પછી આપણે આપણી રીતે કરી નાખાય આપણો રસ્તો. કુટુંબને કહેવાનું કે ભાઈ કાર્ય કરીએ છીએ, આવજો, આવે તો ઠીક છે, ન આવે તો ઠીક છે. અને પિતૃ કાર્ય તમારે થઈ જાય પછી કરવાનું, અગાઉ કરવું નથી કંઈ. એડવાન્સ આપણે રૂપિયો દેવો ખર્ચો નથી કરવો. તમે ખાલી પાણી રેડવાનું છે અને યથાશક્તિ પ્રમાણે પક્ષીઓને ચણ નાખવાની છે. અને તમને એમ થાય કે 1.25 મહિના વાત આવે, 2.5 મહિના કોઈ વાત બંધાઈ જાય, પછી તમારે કરવાનું છે, અગાઉ ક્યાં કરવું છે, રિઝલ્ટ મળે પછી એમ. અને અત્યારે 1 2 3 વાત પડી છે તો તમારી 3 વાત પડી છે, એમાં 2 વાત ચાલી જશે. 3 વાત અત્યારે તમારી પાસે હાલે હયાત પડી જ છે, મારે 2 વાત ચાલવાના ચાન્સીસ છે, બરોબર છે. સાચા દિલથી કરશો બરોબર તો ક્યાંક ને ક્યાંક ગોઠવણી થવાના ચાન્સ માતાને દેખાય છે એમ. આનું પિતૃનું કરશો તો થશે ભાઈ, બરાબર. અને બીજા નંબરમાં તમે પણ માંગલિક મંગળવારા છો, બરોબર છે. અત્યાર સુધી તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર ચાલુ જ રહ્યા હોય, ચડાવ ઉતાર ચાલુ રહ્યા હોય, એટલે મંગળને કારણે પણ તમારો પરિવાર તમને તિરસ્કાર કરતો હોય, માંગલિક હોવાને કારણે પણ તમારો પરિવાર તમારો તિરસ્કાર કરતો હોય, તમારી કિંમત ન થાય, એનું કારણ મંગળ મહારાજ છે. માંગલિક હોવાને કારણે અપડાઉન રહેતું હોય એટલે આવું બની શકતું હોય. પણ અત્યારે કરવા જેવું હોય તો ખાલી પિતૃનું કરો, પછી મંગળ તો ઠીક છે. હવે બોલો બીજું.
બીજું આપણે આ મકાન હૈયાળું આવું કર્યું છે તો વેચાતું નથી.
એ હા હા,
મકાન હૈયાળું કર્યું છે પણ વેચાતું નથી આવી રીતનું.
મકાનનો કેટલા ભાગ? ત્રણ ભાગ છે? કેટલા ભાગ છે?
બે ભાગ, બે ભાગ.
બે ભાગ છે. બે એમાં ત્રણ ભાગ કેમ કહે છે?
ભાઈ તો બે છે ને એક મારી બેન થાય, પણ બેન
ત્રણ ભાગ પાડવાનું કેમ કે જગ્યામાં?
બે ભાઈ જ છે, ઉપર નીચે રહ્યા, બે ની પેલી અલગ અલગ.
વાત તમારી સમજી ગયો. આ જગ્યામાં ત્રણ ભાગ થવા જોઈએ એવું કેમ ઉપરથી મને ઓર્ડર થાય છે?
પણ હું અમારી બેન હારે વહી ગઈ વખત એનું હા એમ ના તો વાત થાય એમ.
બેનનું ન થાય, બેન તમારા ભાઈઓની છે. કોઈ તમારા ભાઈ એક્સપાયર થઈ ગયો ખરું એવું કોઈ
ના, મને નથી સાંભળતું.
નાનપણમાં એવું કઈ બન્યું
એ તો મને, હું એનો કાકો આવું, મને નથી.
તમને ખબર છે એવું ખરું કઈ?
હા
કારણ કે આ પ્રોપર્ટીના ત્રણ ભાગ થવા જોઈએ, તમે બે કહો છો, બરાબર? ઉપરથી પ્રથમ તમે બોલ્યા ને એ પેલા ઉપરથી ઓર્ડર થઈ ગયો મને, કારણ કે ત્રણ ભાગ પ્રોપર્ટી થવા જોઈએ, બે ભાગ થયા છે. આ જ પ્રશ્ન છે. આ પ્રોપર્ટી વેચાતી નથી એનું કારણ એક જ છે, બરાબર? ત્રણ વાર નક્કી થઈ ગયેલું, વિખાઈ ગયું, આનું કેન્સલ થઈ જાય છે પ્રોપર્ટીનું. ગ્રાહક આવે, નક્કી થઈ જાય, પછી કોઈ ટોકન દેવા આવતું નથી, પણ ટોકન આવેલું કેન્સલ થયેલું છે ત્યાં સુધી, બરાબર છે? કે આ પ્રોપર્ટીના ભાગ રિયલમાં ત્રણ થવા જોઈએ, બરાબર? પ્રોપર્ટીના ભાગ રિયલમાં ત્રણ થવા જોઈએ, એની જગ્યાએ ભાગ બે થાય છે અને ત્રીજા ભાગનો કોઈ આનો હકદાર છે છે ને છે. આવું મસાણી મેલડી કહું છું. તમારા આત્માને પૂછીને તમે નક્કી કરજો, બરોબર છે? કોઈ ત્રીજો હિસ્સેદાર છે, બરાબર? તો ત્રીજા હિસ્સેદારને એવું કહેજો કે ભાઈ તું ત્રીજો હિસ્સેદાર હઈશ, બરાબર? અને તમને યાદ આવી જાય, તમારી કુળદેવી બતાવે, તો એના નિમિત્તે તમારે કાંઈક યથાશક્તિ પ્રમાણે કાઢવું પડે, કાંઈક
ગમે ત્યાં દાન કરવું,
દાન કરવું પડે, બરાબર? ગમે એ જગ્યાએ દાન કરવું એટલે પછી ઘાસચારો નાખો દાન એમ ન કહેવાય, પણ કોઈ અતિ ગરીબ વ્યક્તિ હોય એને તમે દઈ દો તો દાન જ કહેવાય. કોઈ ઉંમરલાયક વૃદ્ધ કોઈ માતા પિતા હોય, બરાબર, એના ઘરમાં તમે કદાચ અનાજ નાખી દો કે ખાવાનું નાખી દો એ દાન જ કહેવાય.
કામ ન કર્યા ગયા હોય એના ઘરમાં અનાજ ને
આ બસ, આ આપણે એવું માની છીએ દાન એટલે ખાલી ઘાસ લઈને પાંજરાપોળમાં નાખવું, ત્યાં અડી જતું ઘાસ સડતું હોય, ખાતું ન હોય, કોઈ એમ જગ્યા બગડીને ફેંકી દેવું પડતું હોય.
અને
દાન એમ છે જરૂરિયાતમંદને દો એ દાન કહેવાય.
આ મોઢે તો જાય.
આ બસ મોટે જાય, બસ એનું પુણ્ય તમને મળશે. આપણે શું આપણે આવે ને ઉતરાણે માણસો ઢગલા મોઢે દાન કરે, ગાય ખાઈ ન શકે, ઓલો કે મારું 25 મણ નાખો, મારું 20 મણ નાખો, લાઈન પાંજરાપુરમાં હોય, ગૌશાળામાં લાઈન હોય, એક જ દિવસ પછી ગાય ભૂખે મરશે કાંઈ? તમે એક દી ઢગલા કરી દીધા પછી ગાય ભૂખે મરવાનું?
સાચી વાત છે એ તમારી.
હા, એ તમારી હિસાબ ખોટો છે. બધાને એક દિન પુણ્ય કમાઈ લેવું છે એમ પુણ્ય ન મળે.
એ તો ન જ મળે ને.
પણ તમે તમારા બેલેન્સથી હાલો, તમારે દાન કરવું જ છે તો દાન એવા રસ્તે કરો જ્યાં દાન તમારું સફળ થાય, તમારું દાન સફળ થાય અને કોઈ જીવાત્મા સુખી થાય. તમારા દાન થકી તમારે કોઈ જીવાત્માને સુખી કરવું છે, બરાબર? પછી તમે એ કોઈ માણસને કરો કે જનાવરને કરો, બરોબર છે? તમે માત્ર તમારો એક જ મંતવ્ય હોવું જોઈએ કે મારે કોઈ જીવને સુખી કરવું છે, મારા થકી મારા પાસે જે કાંઈ યથાશક્તિ છે એમાંથી મારે 5 જીવને સુખી કરવા છે, એ જ દાન છે.
પછી તમે જાગતા કોઈ માવતરને કરો કે કોઈ નાના બાળકો હોય ને ભણવા જતા હોય ને ચોપડાના પૈસા હોય ને ચોપડા લઈ દો, પણ એ દાન જ છે એક જાતનું હો.
હા
એવું નહીં કે આપણી દાનમાં ન આવે, ના. ગરીબ માવતરનો દીકરો હોય, ફીના પૈસા ન હોય અને તમારે માનતા હોય ને એમાંથી માનતાના પૈસાની ફી ભરી દો ને તો મારો મહાદેવ સ્વીકાર લે, મારી મેલડી સ્વીકારે.
હા
એ કે જ્યાં દીકરા તારું પહોંચી ગયું, મને મળી ગયું.
હા, ના, સાચી વાત જ છે.
સાચા રસ્તે ટૂંકમાં દાન કરે, દાન જ કહેવાય. હા, એ બરાબર. બાકી તમે બે ખટારા લીલું નાખી દો, હળી જાય ને પછી કચરામાં વહી જાય, એ નકામું છે ભાઈ. હું નથી માનતો એમાં.
એ તો બધું નકામું જ છે.
એટલે હું તો પછી મારો વિરોધ નથી કોઈનો, કરો એ કરજો, મને કોઈ પણ સત્યતા આ છે કે ઉપયોગ થાય એને દાન કહેવાય. એટલે મકાન વેચાઈ જશે, બરાબર. તમને જે ચોથો ભાગ ત્રીજો ભાગ છે એ તમને દેખાડશે, સપને આવી દેખાડશે કે ત્રીજો ભાગ મારો થાય, બરોબર છે. સ્વપ્ને આવીને તમને દેખાડશે. એક ડોસી આવશે સપનામાં અને ભેગો નાનો દીકરો આવડો નાનો ચડી વગર છોકરો બેઠો હોય છે, આ તમને દેખાડશે, બરોબર. આ દેખાડે એટલે કહેવાનું કે ભાઈ તમારો ભાગ મળી જશે તમને, આ વેચાઈ જશે, બરોબર. તમારા ભાગે તમે કયો એટલું દાન પૂર્ણ કરી દઈશ, બરાબર. પછી એના તમારો જે તમને યથાશક્તિ પ્રમાણે 1000, 2000, 5000 તમને સારું લાગે એટલું દાન કરી દેવાનું. સપને દેખાડશે તમને. ભલે હાલો.